Jambusar Bharuch national highway number ચોસઠ કે જેના માટે સરકારની ગ્રાન્ટમાંથી કરોડો રૂપિયા ખર્ચાય છે, પરંતુ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી હાલ ખૂબ જ ગંભીર પરિસ્થિતિ થવા પામેલ છે, જેના કારણે મોટી હોનારત થાય તો તેનો જવાબદાર કોણ? આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ મલ્લા તલાવડીથી અર્ચના પેટ્રોલ પંપ સુધી મસ્ત મોટા ખાડા પડતા વાહન ચાલકોમાં પરેશાની અને અકસ્માતનો ભય સર્જાઈ રહ્યો છે. આ નેશનલ હાઈવે નંબર ચોસઠ ખાડામાં કે પછી ખાડામાં નેશનલ હાઈવે પહેલાં રૂપિયા તેર કરોડના ખર્ચે, બાદ રૂપિયા સાત કરોડની આસપાસની રકમથી બનાવવામાં આવેલ રસ્તો ફક્ત ચાર મહિનામાં જ તૂટી જતા મસમોટા ભ્રષ્ટાચારનો આક્ષેપ થઈ રહ્યો છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી રોડ બનાવવામાં તકલાદી મટીરિયલ વાપરવામાં આવ્યું હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાથી જંબુસર અને જંબુસરથી સમગ્ર કાઠિયાવાડને જોડતો ફક્ત આ રોડ જ છે, જેની ઉપર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે. આજરોજ નાના અને મોટા વાહન ચાલકોએ પણ સર્વિસ રોડ ઉપર જવા મજબૂર બન્યા હતા, જેથી સર્વિસ રોડની પણ હાલત ખૂબ જ દયનીય બની છે અને ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, જ્યારે અનેકો વાહનો રસ્તામાં ફસાયા છે. ખૂબ જ ભારે અને ઓવરલોડ ગાડીઓ આવવાથી કોઈ મોટી હોનારત થાય તેમ પંથકમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. રોડની આસપાસમાં નાના બાળકોની સ્કૂલો આવેલી હોય અને બાળકો પણ અભ્યાસ અર્થે આવતા હોય, જ્યાં ખુલ્લી ગટરો અને રોડના મસમોટા ખાડાથી કોઈ મોટી હોનારત સર્જાય એવી દહેશત પણ લોકમુખે ચર્ચાઈ રહી છે. જો કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેનો જવાબદાર કોણ એ એક પ્રશ્ન બને છે. અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ હાઈવે નંબર ચોસઠ થોડા સમય પહેલાં જ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, જ્યાં ગણતરીના દિવસોમાં જ આ રોડ તૂટી જવાથી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની લડત સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી છે, જેને લઈને હાલ આ રોડ નવો બને તેવી કોઈપણ જાતની જોગવાઈ લાગતી નથી અને ચોમાસું ઋતુ પહેલાં જ આ રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય હતું, જે ખાડાઓ અત્યારે તળાવમાં ફેરવાઈ ગયા છે અને આ નેશનલ હાઈવે નંબર ચોસઠનો રોડ છે, ખેતરનો રસ્તો હોય તેમ લાગી રહ્યું છે. આમોદનગરમાં જાણે વિકાસ ખોવાઈ ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો શું આ સમાચાર બન્યા બાદ આરએનબી વિભાગ ભરૂચ દ્વારા કોઈ કામગીરી કરવામાં આવશે કે કેમ તે તો આવનાર સમય જ બતાવશે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.